અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એએમસીના પ્લોટમાં ભાજપ કાર્યકર્તાનું ગેરકાયદે બાંધકામ. તો એસજી હાઈવે પર ગોતા બ્રિજ નજીક આવેલ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના વિશાળ પ્લોટમાં ગેરકાયદેસર રીતે લોખંડની એંગલો ઊભી અને સ્ટોલ બનાવવાની અને તેને ભાડે આપવા માટે જાહેર કરવામાં આવી છે. ભાજપના યુવા હોદ્દેદારોએ ભાગીદારીમાં એક કાર્યકરના નામે ગૃહ ઉદ્યોગના હેતુ માટે પ્લોટ મેળવી ગેરકાયદેસર રીતે લોખંડની એંગલો ઊભી કરી અને સ્ટોલ બનાવવાની અને તેને ભાડે આપવા માટે જાહેરાત કરવામાં આવી છે. જ્યાં નહેરુનગર પાથરણા બજાર અને લાલ દરવાજા કપડા બજાર ઊભું કરવામાં આવી રહ્યું હોવાની ચર્ચા વહેતી થઈ છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલનું ચાલુ ફરજે મોત. તો gujarat પોલીસ વિભાગમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એક જ અઠવાડિયામાં પીઆઈ સહિત 3 પોલીસ કર્મચારીઓનું હાર્ટ એટેકને કારણે મોત થતાં પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું છે. મોડી રાત્રે ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ નરેશ પટણીનું ચાલુ ડ્યુટીએ હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું છે. નરેશ પટણીના મોતથી ક્રાઇમ બ્રાન્ચમાં શોકનો માહોલ છવાયો. હોળી પર suratથી સ્પેશિયલ ટ્રેનો અને બસો દોડશે. તો હોળી, ધૂળેટી અને વેકેશનના પર્વને લઈને મોટી સંખ્યામાં વતન જતા લોકો માટે પશ્ચિમ રેલવે દ્વારા 50 સ્પેશિયલ ટ્રેનો દોડાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જ્યારે બીજી તરફ લોકોની ભારે ભીડને ધ્યાનમાં રાખી એસટી વિભાગ દ્વારા પણ suratથી 550 એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી રહી છે. સ્પેશિયલ ટ્રેનો ઉનાળુ વેકેશન સુધી દોડાવાશે, જ્યારે બસો હોળી ધૂળેટી પર્વ સુધી દોડવાનું આયોજન છે. તેમજ હાલ પશ્ચિમ રેલવે દ્વારા gujarat થઈ અલગ અલગ રાજ્યોમાં જનારી 6 સ્પેશિયલ ટ્રેનોનું વાર અને સમય સાથેનું શિડ્યુલ બહાર પાડવામાં આવ્યું છે. ઉનાળાની આકરી ગરમીને લઈ એએમસીનો હીટ એક્શન પ્લાન તૈયાર. રાજ્યમાં માર્ચ મહિનાની શરૂઆતમાં જ ગરમી વધી છે. ચાલુ વર્ષે ઉનાળો આકરો રહેવાની હવામાન વિભાગના નિષ્ણાતો દ્વારા સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ગરમીને ધ્યાનમાં રાખી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હીટ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. એએમટીએસ, બીઆરટીએસ બસ સ્ટેન્ડ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવશે. તો વિવિધ સંસ્થાઓ સાથે મળી અને અલગ અલગ વિસ્તારોમાં પીવાના પાણીની પરબો પણ ઊભી કરવામાં આવનાર છે. 13 જિલ્લામાં 13 માર્ચ સુધી યલો એલર્ટ. તો રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તો હવામાન વિભાગે 10થી 13 માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરી હીટવેવની આગાહી કરી છે. જ્યારે rajkotમાં તો તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. આજની જ વાત કરીએ તો 13 જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે આ વર્ષે ગરમી તેના બધા રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના સમુદ્ર કાંઠામાં પવનની ગતિમાં વધારો થતાં 13 માર્ચ સુધી લોકો ગરમી અને ઉકળાટનો અનુભવ કરશે.
gujarat યુનિવર્સિટીમાં ફી વધારા મુદ્દે એનએસયુઆઈનો વિરોધ. gujarat યુનિવર્સિટીમાં ફીમાં 5500 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈ દ્વારા gujarat યુનિવર્સિટીથી ચાલીને કુલપતિના ઘર સુધી પહોંચી ઘરનો ઘેરાવો કરવાનો હતો. તે અગાઉ પોલીસે એનએસયુઆઈના કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરી છે. એનએસયુઆઈના કાર્યકરો પોલીસની બસ પર ચડી ગયા હતા, જ્યારે કુલપતિના ઘર સુધી કાર્યકરો પહોંચી ગયા હતા. જેસીબી, ડીસીપી સહિતનો પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો. સીજી રોડના સોનીએ વેપારીને દાગીના બનાવવા માટે સોનું ચાંદી આપ્યું. ahmedabadમાં છેતરપિંડીના દિવસે ને દિવસે કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે સીજી રોડ પર આવેલ એક જ્વેલર્સના શોરૂમ ધરાવતા સોની જોડે રાજસ્થાનના એક સોનાના દાગીના બનાવતા વેપારી છેતરપિંડી આચરી હોવાનો એક કિસ્સો સામે આવ્યો છે. વેપારીને દાગીના બનાવવા આપેલું સોનું વેપારીએ વેચી મારી દર મહિને 24,000 રૂપિયા હપ્તો આપવાની બાહેધરી આપી નાટક કર્યું હતું, કે જે અંગે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં અરજી કરતા પોલીસે હવે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કબૂતરની અઘાર પીછાથી એલર્જી. ahmedabadમાં કબૂતરની અઘાર પીછાથી જીવલેણ એલર્જી, તો હાઇપર સેન્સિટિવિટી અને સાથે જ ન્યુમોનાઇટિસના મહિને 1200 કેસ નોંધાઈ રહ્યા છે. આવા સ્વાસ્થ્ય જોખમને કારણે પુણે કોર્પોરેશને કબૂતરને દાણા નાખવા પર પ્રતિબંધ લગાવ્યો છે. કબૂતરની અઘાર અને પીછાના સંપર્કમાં આવતી વ્યક્તિ લાંબે ગાળે એલર્જી, ફેફસાના રોગોનો શિકાર બની શકે છે. કબૂતરના સંપર્કમાં આવવાથી શહેરમાં દરરોજના 40થી 50 અને મહિને અંદાજે 1500 જેટલા કેસ નોંધાય છે. પોલીસ કર્મચારી અધિકારીઓને સાયબર કમાન્ડોની તાલીમ. તો ડિજિટલ એરેસ્ટથી માંડીને સાયબર ક્રાઇમના ગુનાઓનું પ્રમાણ તબક્કાવાર વધતું જાય છે. આ ગુનાઓને ડામવાની સાથોસાથ આગામી દિવસોમાં આવનારા પડકારોને પહોંચી વળવા માટે રાજ્યની પોલીસને સાયબર કમાન્ડોની તાલીમ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેમાંય વળી IT, BE, BCA જેવા પ્રોફેશનલ ડિગ્રી ધરાવતા પોલીસ અધિકારીઓથી માંડીને કર્મચારીઓને પ્રથમ તબક્કામાં તાલીમ આપવાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. નિરમા યુનિવર્સિટીના એનએસએસ યુનિટનો સામાજિક સેવા કેમ્પ. નિરમા યુનિવર્સિટીની ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોના એનએસએસ યુનિટે 1થી 7 માર્ચ 2025 દરમિયાન gandhinagરના રામપુરા ગામમાં વિશેષ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પમાં 40 વિદ્યાર્થીઓનું જૂથ વિવિધ સામાજિક સેવા પ્રવૃત્તિઓમાં જોડાયું છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.